પડી છે આમ જો તો હાલો ઈ નો કરો.
હા, એટલે બાંધી દે. સાંજે આવ્યા હતા, જાળી આ કરી નાખી. હા, કાલે લાવ્યા એ.
હા, ને કાલ તો ઓલું ખાધું તું.
શું ખાધું?
દાબેલી.
એવું?
હા.
હાલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. જય માતાજી અને જય બાપા સીતારામ. તો અત્યારમાં આપણે વી આવ્યા છીએ વાડીએ, કારણ કે ભેંસ દોવાની હોય અને પાડીને ધવારવાની હોય. અને આજ આપણે છે શીતળા સાતમ, એટલે આપણે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. આપણે હજી તો આપણે પ્લાન આપણે કંઈક કરીશું. કા સીધડા?
હા.
એ છે ને, હજી તો અત્યારે ભાઈ બાંધવાની જ દેતી.
વાંદરી નહીં વાંધો.
એ તારે હવે સીધડા જવાનું છે.
હા.
હા, એવું તો
જા કાજલ હાથ કરતો હતો, જા જા.
દેખાને હાથ કરતો જા. લે.
જા તાર માસી કે મને મોટા બા હાથ કરી જ નહીં. મારે હાથ કરે એમ કે જા, મોટા બા હાથ કરે.
જાઓ જાઓ, દેખાને તૈયાર થઈને કેમ ના રખડતા
આટો નું વઈ ગયા ને.
દેખાને.
હે
એવડા એને જવાનું હોય ને, ગાયમ જવાનું ઉતાવળ હોય એટલે તડા માર હોય.
એમાં ના આઈને ઘરે
એને પણ જાવું છે આટો. ઓલી રોવે છે, હાલો માસી ની આવે.
માસી મેં કીધું મારો હાથ દુખી જાય છે તેમાં લાઈટ
માસી આટા
મોટા બા.
ખાય નથી. કોને નહીં આલે? કિનપા હાલવું, કિનપા હાલવું. ક્યાં રોડા આલું પડે? અહીંયા ગામમાં છે નાખ રોડા ઊભા કયો ખાંડો
કાંઈ નહીં.
તું નહીં ખર્ચા હમણાં ભીખુ જાન કળશો ના મૂકી દે. તારી પકા બધા ગામમાં હાલવા મળવી છે. હારે થઈ ગઈ.
તમે કહો છો ક્યાં મેલી? મારે કશું કરવું દેવું જોઈએ ને બધું હાલશે જ નહીં મારે.
વર્ષાબેન ને દો તમારે તમે સોડે ને
હા, નારિયેળ થાય એમ જગ્યા નથી વરસાદ.
અમે બધું ના એને બધું આમાં મૂક્યું.
એને થાય નહીં ને લીધી છે.
મેં થાળા મોટી લીધી પણ તોય મારે ન હમાવું.
આ તારે આખી પૈકી લાગી બહાર નીકળને હવે ગળતી કરતી હું જાઉં છું.
મને
આ મોટબા
કાળી ઓલે ગાગર લેતી.
થાળી ના દે ને ગાગર પાણી નાખ્યું. ગાગર હા નાખ દો.
મોટ બા પણ આ મોટ આ મોટ બા
આવું આવું
મોઠા પડી જાય છે, આ છે ને પડે.
બહુ ઈને નીને આ પડી ગઈ. ઈને નીને
આમ પાછી રે થોડીક
લઈ લે.
પાછી આમ થોડીક પાછી એમ કરી એટલે તો દેખાય.
લેતા આવો ને પણ એક લે પણ મોટ બા
એટલે હાલે.
તમે બધા પૈસા લાગી ને ઉભા ઉભા બધા પૈસા લાગે છે.
એની સોટી જાતી નહીં.
તમે આઈન પાય રહ્યો.
લાંબુ લઈ લે.
આમ બાપુજી આજે આમ જો ઘડી છોકરા પૂરું કરી નાખ્યું ત્યારે તે પણ આ કોકની પાસે લઈ લે ને ગાગર ભરી હોય છે ને.
આ ખાવે કોને મારે મારે ઓલા પણ
આ કે થોડોક હું પાછો કર્યો, આ બધે બધું લઈ લે.
હા બે
લે મેં હાલે.
હા પૈસા ભલે દઈ દીધા તમ તારી આવું કઈ નહીં વાર્તા સાંભળો. કાંઈ ન હોય. ખાટલો બગડે ધોઈ નાખવાનો, નકર નદી નાયા આવે
નવા ખાટલાના
જય શીતળામાં બેહો, પૈયા લાગી લીધું હોય ઈ બેહો.
પૈસા લાગ્યા હોય વાર્તા સાંભળી લો.
આમ તો વિહામો ખાવો પડે.
નહીં બે ઉપર ખરાય, બે બે જાય, બે બે જાય, બે લે હું હોય લે બે છે બાપા.
હા, હતી રાંધણ સટનો દાડો આવ્યો. નાની વહુને રાંધવા બેસાડી. ત્યારે નાની વહુ મધરાત સુધી રાંધી રાંધીને થાકી ગઈ. એટલામાં છોકરો રડ્યો એટલે તે ધવરાવા બેઠી.
બધાને ઉતાર દે હો.
આખો દાડો થાકેલી અને મોડી રાત સુધી જાગેલી એટલે નાની વહુને ઊંઘના ઝોકા આવવા લાગ્યા. ચૂલો સળગતો રહી ગયો. મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા. નાની વહુને ઘરે આવીને ચૂલામાં આળોટ્યા ત્યારે શીતળામાં આખા શરીરે દાઝી ગયા. તેમણે શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તેનું પેટ બળજો. વહુ તો સવારમાં વહેલી ઉઠી અને ચૂલો સળગતો જોયો અને ઘોડિયામાં જુએ છે તો છોકરો બળતું થઈ ગયેલો હતો. જય શીતળામાં. આખું શરીર બળેલું અને વહુ સમજી ગઈ કે અવશ્ય શીતળામાનો શ્રાપ લાગ્યો છે. એ તો સોધાર આંસુએ રડવા બેઠી. જેઠાણી તો ઘણા દાડાની મનની દાજ ઓલાણી, પણ સાસુને નાની વહુ ઉપર અપાર હેત હતું એટલે સાસુએ તેને ધીરજ રાખવા અને બંધાવતા કહ્યું કે આમ રડે શું વળશે, કે શીતળામા પાસે જા, એ તો તારો છોકરો સજીવન કરશે. સાસુના આશીર્વાદ લઈ અને નાની વહુ છોકરો ટોપલામાં નાખી અને ચાલી નીકળી. વાટે જતા બે તલાવડીઓ આવી અને બંને પાણીથી એકબીજામાં જતા હતા અને બંને સલોસલ ભરેલી, સકલું એ પાણી પોટતું નહીં. વહુને જતી જોઈ અને તલાવડીએ બોલી કે બહેન, તું ક્યાં જાય છે? નાની વહુ બોલી, મને શીતળામાનો શ્રાપ લાગ્યો છે, એ મારો છોકરો મરી ગયો છે, હું શીતળામા પાસે શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. ત્યારે તલાવડીઓ બોલી, બહેન, અમારું પાણી પીશ નહીં, કે અમારું પાણી જે પીવે છે તે મરી જાય છે. એવા એવા અમે શા પાપ કર્યા હશે કે અમારા પાપનું નિવારણ પૂછતી આજે. આગળ જતા.
જોડા થોડીક ઊભું રાખતો. શીતળા માએ ગયો તો શીતળા માએ
હમ.
તે પછી એમાં વિડીયોમાં આવ્યો નથી તું શીતળા માએ ગયો તો
શીતળામાં ગયો તો પણ હું સામે દુકાને દુકાને ઊભો તો બાય
કેમ એમ કર્યું તું?
છોકરાને ખાતું
તે શીતળા માએ જવાય નહીં પૈસા લાગવા.
હું જાઉં છું છોકરા
તો હજી આ આપણે વરસાદ આવે છે, પડી ગઈ છે હાંજ, અને તોય તે આખો દી ટ ટ ટ શરૂ જ રહ્યું છે, એટલે આપણે ક્યાંય બહાર જવાનો મેળ આવ્યો જ નહીં. અને આ જો આમ પા બધી ઘરમાં શું કરવું પડે બધે વરસાદના લીધે એવું છે. અને હવે આપણે સાંજ પડી ગઈ છે તો હજી ટ ટ ટ શરૂ જ છે. અને આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, અને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી પાછા મળશું આપણે એક નવા વ્લોગમાં. ત્યાં લગીન બાય બાય.